જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 6 લગભગ અને આપણે આવ્યા છે ગામ. ગામમાં શું, ગામમાં ગયા હતા, હમણાં ગામથી વાડીએ આવ્યા છે, આ વાડીએ. અને પરમ દિવસે આપણે આવેલા હતા ત્યારે આ એક પેલું ઢાળિયું છે ને એ વઢાવતું હતું. આજે એ થઈ ગયું, બીજું ઢાળિયું થઈ ગયું અને ત્રીજું ઢાળિયું ચાલુ છે. તો આજે જો અહીંયા વાડીમાં રીંગણાના ઝાડ છે આવડા આવડા, તો આપણે રીંગણા ઉતારવા આવ્યા છે. હાલો તમને બતાવું. જો કેવા કેવા હે. બધા આખા છે આમાં, જો ઘણા બધા છે. તો આજે ગામમાં છે ને લગ્ન હતું, આપણે લગ્નમાં ગયેલા હતા એટલે હમણાં આપણે શરૂ કર્યું છે. બાકી હમણાં આપણે સાંજે લગભગ બંધ બાંધશું ને તો એનો વિડીયો ઉતારી લઈશું મસ્ત મજાનો, તો સારું થશે, થઈ જશે આપણો વિડીયો પણ. કાલે લગ્ન નથી, વળી પરમ દિવસે છે, એના પછી છે 2 દિવસ પૂરા. હમણાં લગ્નની સિઝન છે, લાસ્ટ છે લગ્ન હવે તો, પછી બંધ, પછી ગયા વર્ષે, ગયા વર્ષે શું, આવતા વર્ષે. તો આખી થેલી ભરીને રીંગણા લઈ લીધા છે, જો સમાતા નથી એટલા બધા. અને અહીંયા છે જુવાર છે, જે આપણે તો ચારા માટે નાખી હતી, પણ આ જલ્દી પાકી ગયા એના, તો આવતા વર્ષ માથે બીજ પણ થઈ જાય ને, આગલા વર્ષે કરવું હોય જુવાર તો લેવી ના પડે, જુવાર આપણી જુવાર હોય તો થઈ જાય. મારે દરવાજો બંધ. હમણાં જે આ બાજુ તમને દેખાય ને બધું, હમણાં તો બહુ ઓછું થઈ ગયું, કેમ કે વાસણ કરતા હતા આપણે, નહીંતર એવું મસ્ત વ્યૂ હતું ને. વ્યૂ તો એમ શું કે અમે એને સંઝા કહીએ. ચોમાસામાં વધારે થતી હોય સંઝા, કે જ્યારે વરસાદ આવવાનો હોય ને ત્યારે આ દ્રશ્ય જોવા મળે. તો હમણાં પણ આગાહી છે વરસાદની, તો સંઝા કરી છે. તમે શું કહો કહેજો કમેન્ટમાં. સંઝા અને કસ એ બે નામથી અમે ઓળખીએ. તો એમ તો આગાહી છે, કચ્છનું તો કંઈ નામ નથી લેતું, કચ્છમાં નથી આવવાનું. સૌરાષ્ટ્ર ને દક્ષિણ ગુજરાતમાં વધારે આગાહી છે. કચ્છમાં તો બે વખત આવી ગયું, તો હવે તો લગભગ નહીં જ આવે. પછી વાવાઝોડું આવશે કે વરસાદ આવશે એ તો નક્કી નથી. વાવાઝોડાનું નક્કી નથી, વરસાદ તો આવશે જ. જો આ આવશે તો આમ આમ જ આવશે ઉત્તર તરફ, આપણે એમ સૌરાષ્ટ્ર બાજુ. તો બધાને હમણાંથી આગાહી આપે છે કે બધું સાચવી લેજો, એ નુકસાન કરે ને વરસાદ. હમણાં તો હજી બાજરો ને બધાના પડ્યા હશે બહાર, તો પછી નુકસાન કરે. તો આપણે તો કચ્છમાં તો નથી, પણ હજી કાંઈ નક્કી ન કહેવાય એનું, કેમ કે એ સિસ્ટમ છે હજી કેટલા કોઈ કે છે આમ જશે કે કોઈ એનું કંઈ ટ્રેક નક્કી ન કહેવાય. એ વાવાઝોડું બને અને જો આગળ વધે તો ખબર પડે કે કઈ બાજુ જશે. એટલે એમ તો કોઈ પણ ખેડૂત ખુશ ન હોય, કેમ કે જ્યાં પણ જાય એ નુકસાન જ કરે. અને બાકી આજે બંધ બાંધવાનું છે ને પપ્પાએ ના પાડી છે, તો આજે નથી બાંધતા. પણ આ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજ વિડીયોમાં તમને દેખાડીશ, કાલે કરીશું, તો આજ વિડીયોમાં નાખીશ, કેમ કે હવે અંધારો થઈ ગયો છે. તો મારા પાછળ હજી અડધા પડ્યા હે. મેં કીધું હવે અંધારું થાય તો થોડુંક ઉતારી લઉં, નહીં તો પછી બધું ચાલી જશે. શુભ સવાર બધાને. જો પરસેવો જો, કેમ કે હમણાં તમે જોયું ને ટાઈમ આપણે બંધ બાંધતા હતા. એક આ સાઈડ બાંધી, બીજી ઓલી સાઈડ. હવે ખાલી આ બાજુ એક જ રહી, બાકી આખી વાડી થઈ ગઈ. આજે ફાઇનલી વિડીયો ઉતારી લીધો ભાઈ. આ તો સવાર સવારમાં અહીં જ આવી ગયો ડાયરેક્ટ પાવડો ઉપાડીને. હા, બહુ ગરમી થાય છે, તડકો હે ને અમે ઉપરથી આ પાવડાનું કામ સહેલું ન હોય. તો હવે ઘરે જઈએ છીએ.